આજે 21મી જૂન 2025, 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં, ભારતમાં અને ગુજરાતમાં કરવામાં આવી.
આજનો જે યોગ દિવસ છે એ આપણે રાજ્ય કક્ષાનો જે યોગ દિવસ છે એ મહેસાણામાં વડનગર ખાતે માનનીય સીએમ સાહેબની અધ્યક્ષતામાં થઈ રહ્યું છે, એ પણ આપણે નિહાળવાનું છે. તેમજ રાષ્ટ્રકક્ષાનું યોગ દિવસ માનનીય વડાપ્રધાનના અધ્યક્ષપણે આપણે એ પણ નિહાળવાનું છે. એટલે આપણે વધારે વાત નહીં કરતા, ટૂંકમાં યોગ જે છે એને આપણે ફક્ત એક્સરસાઇઝ નહીં, એટલે એને લાઈફસ્ટાઈલની તરીકે આપણે ઉજવીએ અને ફક્ત યોગ દિવસના દિવસે જ યોગ નહીં કરવાનું, એટલે આપણે આખા વર્ષમાં યોગ કરવાનું છે. અને જેમ માનનીય વડાપ્રધાન દ્વારા કહેવામાં આવે છે કે તમે યોગ કરો, સાથે સાથે તમારા 10થી 15 તમારા ફેમિલી મેમ્બર્સને તમે યોગ કરતા પ્રેરિત કરો, એ આપણે લક્ષ્ય હોવું જોઈએ. યોગ આજે વિશ્વમાં સ્ટેબ્લિશ થઈ ગયું છે અને તમામ વિશ્વમાં તમામ દેશો, એટલે યોગ દિવસ ફક્ત ભારતનો દિવસ નથી, એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા તમામ વિશ્વમાં ઉજવવામાં આવે છે. એટલે આપણે આપણી સંસ્કૃતિ ઉપર ગર્વ કરીએ, તેમજ યોગનો વધુમાં વધુ આપણે પ્રચાર પ્રસાર થાય તે રીતે આપણે આગળ બધાને પ્રેરિત કરતા રહીએ. હું ફરીથી માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તમામ આગેવાનોનું આજે અહીંયા સ્વાગત કરું છું. રમતગમત કચેરી દ્વારા એ કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવે છે. આપણે સીએમ સાહેબ અને પીએમ સાહેબનું જે વક્તવ્ય છે એ પણ સાંભળવાનું છે. એટલે હું ટૂંકમાં વાત પૂરી કરી અને તમામને ફરીથી યોગ દિવસની શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
યોગ એ માત્ર વ્યાયામ નથી. યોગ ભારતીય સંસ્કૃતિનો આધ્યાત્મિક સ્તંભ છે, જેનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. યોગ માત્ર શરીર નહીં, મન, આત્મા અને બ્રહ્માંડ વચ્ચેના સમન્વયનો માર્ગ છે. વિશ્વની સમસ્ત માનવજાતને તેનો લાભ મળે તેવા આશયથી યુનાઇટેડ નેશન્સની મહાસભાએ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનો ઐતિહાસિક નિર્ણય લીધો અને ત્યારથી એટલે કે કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો દ્વારા આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો. બોટાદની સરકારી હાઈસ્કૂલના મેદાનમાં યોગ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી પીએલ ઝણકાત, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બળોલિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી
આજે 2025નો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, એટલે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી થઈ રહી છે. ત્યારે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ વિશાખાપટ્ટનમ ખાતેથી માનનીય વડાપ્રધાનશ્રીના અધ્યક્ષપણે અને રાજ્ય કક્ષાનો કાર્યક્રમ વડનગરથી માનનીય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણે હેઠળ યોજવામાં આવી રહ્યું છે, ત્યારે આજે બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ બોટાદ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે લગભગ 1200થી વધારે પાર્ટિસિપન્ટ દ્વારા ભાગ લેવામાં આવ્યું. એમાં માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ના અધ્યક્ષસ્થાને એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે અલગ અલગ સ્થળો પર બોટાદ જિલ્લામાં, જેમાં સારંગપુર મંદિર અને અન્ય મહત્વના સ્થળો પર લગભગ 650 જેટલા સ્થળો પર આજે યોગ દિવસની ઉજવણી જિલ્લામાં કરવામાં આવી રહી છે. જે રીતે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય વડાપ્રધાનશ્રી તરફથી મેસેજ આપવામાં આવ્યું છે અને આપણે બધા જાણીએ છીએ, યોગ આપણી સંસ્કૃતિનો એક અમૂલ્ય ભાગ છે અને આપણી બોડી અને આપણું દિમાગ એટલે મગજનું એક સંગમ કરવા માટે, એને એક હાર્મનીમાં રાખવા માટે યોગનું એક બહુ અગત્યનું મહત્વ હોય છે.